અમને અગાડી પૈસા મળતા તોડવા જતા હતા ત્યારે.
પકડા પપ્પા પકડા.
હોરે થી. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને જો એન્જલ ને એથન તો કેવી રીતના રમતા છે, વારા ફરથી એકબીજાને ખેંચી ખેંચીને રમતા છે. હા, અવાજ જો ને. અને એથનનું મોઢું જો, હા, કેરી વાળું કેરી જ બહુ ખાય એટલે આખો મોઢું એનો તો આખો દિવસ કેરી વાળું છે.
Too. But you don't remember me like I remember you.
ને ફ્રેન્ડ્સ, ત્રણ ચાર દિવસ થઈ ગયેલા છે, એટલું બધું પવન આવતો છે કે આખો દિવસ આખી રાત પવન તો આવ્યા જ કરતો છે. હા, ઢોળાઈ ગયા, ઢોળાઈ ગયા. હમણાં મારતી નહીં, તું કેમ ખેંચાડે તા પાછી તો. અને ફ્રેન્ડ્સ, અહીંયા ચોકલાઓ પણ, ચોકલાઓના પાક પણ હમણાં ઘણા બધા નીકળી આવ્યા છે.
બતા ચકલી ની બતા.
હમણાં જરાક હલાવે તો એ લોકોનું મોઢું ખુલી જાય, જોજો. હા,
હા બતા બતા હા બતા. મમ્મી આ પોલે જાય ઉપર હવાનું.
નહીં પડે. ચાલો ચાલો ચાલો, પવન બહુ આવતો છે એટલે એથાન તો કઈ પડી જાય, પડી જાય. નહીં પડે એલ તો
પછી આ પોલે ડેડી.
નહીં પડે યાર.
પપ્પા, મેં કેસ કેટ ખાતી છે.
હમ અને ફ્રેન્ડ્સ, આ તો આખો દિવસ એન્જલ તો એનાથી જ પેટ ભરીને રહી.
તે વણવાતા તે
હું વણવા હોરે થયું. એન્જલ ને એથન શું કરી રહ્યા છે હમણાં બતાવ તમને.
તે ખોદીએ.
શું કરતા છે?
રમતા છે, રમતા છે અમે.
કાદામાં મોમોસ બનાવે કે
લાડુ.
લાડુ?
મેં ઈંડા બનાવો.
તું શું બનાવે?
ઈંડા.
ઈંડા બનાવે. હમ
પાણી આ હોતા પાણી. હા,
એ લોકોને બસ ફોન નહીં આપે એટલે કાદવમાં ને એવું જ રમવાનું.
ફોન આપે એટલે તો કદમ કદમમાં રમતા હોઈએ.
કાદવમાં જ રમવાનું કે રમકડું શું કરવા લીધેલા?
ગલ્લામાં કડા રમવાનું ને બંધ થાય.
હમ તો હવે એથન જોડે અમે ફરવા નીકળેલા છે. ચાલ, ટ્રેક્ટર મૂકી દે ને, પણ ટ્રેક્ટર મૂકી દે.
એન્જલ બી આવવા લાગી, મેં તો નહીં આવવાની છે એમ કેતી હતી ને.
મને આખું કાદો કાદો રમવાનું મન થઈ આવ્યું ને એટલે
ખાધા રમવાનું નહીં મનથી આવ્યું એટલે
પછી પાછી જ પાછી આવે ને તો પાછી રમવા. આનંદ મારે વડસે મને ટેમ્પો ટેમ્પો સબ્જી છે તો સબ્જી ખાવા.
ટેમ્પો જાય. ચાલો ચાલો ચાલો. એ
મારા શું રે
આ શું છે ખબર તને?
મને ખબર.
પૈસા છે પૈસા.
પૈસા
હમ
તો લઈ લઈએ. ચાલ કઈ અમારો મહા
હા, રમવા હારું લઈ લે.
આજો
તને નહીં તોડાય કે તો
તો મને નહીં તોડતા આવડે તો આજે કે આખા માણસો લોકો આવવાના છે કે નહીં, એટલે આખું ડીશ ને એમ આખું પાત્રાનું ડીશ.
હમ કાં આવવાના છે? એમ થોડું તોડાય, આમ પકડવાનું જો, આ એમ પકડવાનું, પછી એમ વાળી લેવાનું, પછી ખેંચી લેવાનું.
હા હા
<laughs>
લે પકડા પપ્પા પકડ પકડ.
ચાલો ચાલો. તે દાદા શું કરવા આવ્યો? શું કરવા આવ્યો એમ પૂછને દાદાને.
હું કલાવા આવ્યો દાદા, હું કલાવા આવ્યો દાદા.
સંભળાયેલું નહીં છે દાદાને. ફ્રેન્ડ્સ, અમે નાના નાના ત્યારે તો આવા પાન કુમળા કુમળા હોય, બહુ કુમળા પણ નહીં ને બહુ પાકા પણ નહીં, એવા તોડવા માટે જતા અને પછી અમને પૈસા મળતા એ વેચીને. અમને અગાડી પૈસા મળતા તોડવા જતા હતા ત્યારે આ વેચીને. મને યાદ આવી ગયું, કારણ કે ત્યારે અમારા બાજુ બાજ બનતી લગ્નમાં, બધા બાજમાં લગ્નમાં ત્યારે બાજની બનતી તો આ ખાખરાના પાનથી બનતી અને દળિયાઓ પણ. તો એક એક પૂડો જેવો બનાવવાનો હોય, એમાં દસ બાર
પપ્પા મને આવડી ગયું છે જો.
દસ બાર પાના મૂકીને બાંધવાનું, એના એક બે રૂપિયા એમ કરીને આપતા હતા. તો અમારી રજા પર શનિ રવિ હોય ત્યારે તો અમે આ પાન તોડવા માટે સ્પેશિયલી જંગલમાં નીકળી જતા હતા. તો યાદ આવી ગયું અચાનક આજે. એ તો ઘણા વર્ષો પહેલાંની વાત. ત્યારે તો બધી પ્લાસ્ટિકની ડીશને એવી આવી ગઈ, અગાડી એવું બધું ન હતું, તો બાજ ને દળિયા તો
પપ્પા આનું બને, આ લોકોનું બનતું છે ગોસલો.
આ પાનના જ બનતા હતા.
લાવ લાવ લાવ, દેખો છોટે છોટે પાન.
હમ આમાં હું કીડું છે, લાલ લાલ કીડી.
ये क्या થોડીક વાર ફરવા જઈએ.
એટલે જાના દીદીના પગમાં કાંટો વાગી ગયો.
ઉભા
હમ
અરખું જો ઓમના
કાં ખૂન બતાવે ત્યારે કે અહીંયા કે? હા, તો હા, અહીંયા છે ને. આવી રહ્યો. બે કાઢી આપ, કાઢી આપું.
ખાતે પર પાંચ વાગે ગયા. બતા બતાવ.
અહીંયા નાખ પાસે.
હા, હમણાં ચાલ હાય.
હમ ચાલ.
જીંગડો જીંગડો જીંગડા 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 જ હા, મેં કાલે આખું ઉખાડી દેવાનું છે
આ શું કરવા લાગી પણ તું?
તો કેક બનાવતી છે.
શું બનાવે?
કેક એટલે પાત્રાનું કેક તો બને, તો પાત્રાનું કેક બનાવવાનું છે આજે.
અને ફ્રેન્ડ્સ, આ ખાખરાના પાન કોણે કોણે તોડીને વેચ્યા હતા કોમેન્ટમાં જરૂર બતાવજો. આ પાનને તો અમે દસેક દિવસ સુકા સુકાવા નાખતા હતા, પછી વેચતા હતા. તો થોડાક જણ તો બાજ પણ બનાવીને વેચતા હતા. અગાડી અગાડી તો પેલા બાજમાં ખાય તો ખાવાનું પણ એટલું મસ્ત લાગતું, બહુ ટેસ્ટી લાગતું આ પાનમાં ખાય તો. એ તો યાદ પણ આવે અત્યારે. અને ફ્રેન્ડ્સ, આજના વ્લોગમાં બસ આટલું જ. તમને વિડીયો પસંદ આવ્યો હશે તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોણે કોણે આ પાન તોડીને વેચ્યા હતા, કોણે કોણે આ બાજમાં ખાવાનું ખાધું છે, કમેન્ટમાં જરૂર બતાવજો. Bye bye.